નમસ્કાર. આજે પીજીવીસીએલ અંજાર વર્તુળ કચેરી તરફથી અહીંયા ગાંધીધામ પેટા વિભાગીય કચેરી છે, એમાં ફિઝિકલ ડિસ્કનેક્શન ડ્રાઈવ માટે ટીમો બહારથી બોલાવવામાં આવી છે. એ લોકો આજે કમ્પલસરી ફિઝિકલ ડિસ્કનેક્શન જ કરશે. એના માટે અમારી વર્તુળ કચેરીના હેડ અમારા એ એસ ચૌધરી સાહેબ, જે વિશેષ મુખ્ય એન્જિનિયર તરીકે પોતાનું જવાબદારી નિભાવી રહ્યા છે, એ લોકોની લીડરશીપમાં આજે અમે આ જે ડ્રાઈવ છે એનું આયોજન ગોઠવેલું છે. એમાં જોશનાબેન જે અહીંયાના જે નાયબ એન્જિનિયર છે, એ લોકોનો પણ ખૂબ મહ- મહત્ત્વનો ફાળો છે. ટોટલ આજે અમે ચૌદેક ટીમ કરેલી છે ને એમાં સિત્તેરેક જણા બધા ડિસ્કનેક્શન કરવા માટે જ બધી ટીમો બહારથી આયોજન કરેલું છે. અમારી અંજાર ટીમ આખી, એમાં રણછોડભાઈ છાંગા અ, જે અમારા સિનિયર ક્લાર્ક છે, એ લોકો પણ મહત્ત્વનું રોલ ભજવી રહ્યા છીએ. બધું અમે ત્રણ દિવસથી એનું પ્લાનિંગ કરતા હતા અને અત્યારે જે અમે ઇનિશિએટ કરેલું છે, ફક્ત ને ફક્ત અત્યારે એનઆરજીપી જે કોમર્શિયલ કનેક્શનો છે, જે ઓફિસો છે, જે બેન્કો છે કે જે વારંવાર અમે એ લોકોને રિમાઇન્ડ કર્યા છે તો પણ એ લોકો બિલ ભરવામાં થોડી આળસ કરી રહ્યા છે, તો એ લોકોના કનેક્શનો કાપવા માટે આજે ફરજિયાત ફિઝિકલ ડિસ્કનેક્શનનું અમે ડ્રાઈવનું આયોજન કરેલું છે. અને હું પોતે બી કે મહેશ્વરી અકાઉન્ટ ઓફિસર તરીકે અમે રોલ ભજવી રહ્યા છીએ અને આ આખું લીડરશિપ અમે વર્તુળ કચેરી તરફથી લીધેલી છે. અને ખાસ જણાવવાનું એ કે ભાઈ, અત્યારે જે ટીમો બહારથી આવેલી છે એમાં ખાસ અત્યારે જે જીઓ ટેગિંગ, બરોબર, કે જે આપણે જીપીઆરએસ, એના માધ્યમથી અત્યારે ડિસ્કનેક્શન ડ્રાઈવનું આયોજન કરેલું છે કે ટીમો બહારની છે, એ લોકો કોઈ અ, જાણકાર નથી, બરોબર, કે ભાઈ આ દુકાન ક્યાં છે કે એ છે, પણ આખું ડિજિટલ માધ્યમના આખું એપમાં બધું અમારું અ, બધું સુચારુ રૂપે બધું ટેગિંગ કરેલું છે. તો એના ઉપરથી એ લોકોને અમારા જે ડિફોલ્ટર ગ્રાહકો છે કે જે વારંવાર રિમાઇન્ડર કરવા છતાં હજી સુધી ભર્યા નથી, તો એ લોકો જીઓ ટેગિંગના માધ્યમથી એ દુકાન સુધી, એ ઓફિસ સુધી કે એ કોમર્શિયલ પ્રોપર્ટી સુધી જશે અને એ કનેક્શન ફરજિયાત પ્રમાણે કાપશે. અને એના પછી કાપ્યા પછી એ જે ગ્રાહક છે એને ફરજિયાત ઓફિસે આવવું પડશે, એનું ઈ કેવાયસી કરાવવું પડશે, બરોબર, કે એનું આધાર કાર્ડ, બધી જે જરૂરી જે પ્રોસિજર છે એમાંથી નીકળવું પડશે. એના પછી જ રિકનેક્શન ચાર્જ ભર્યા પછી જ એ જે કનેક્શન છે પૂર્ણ ચાલુ થશે. એટલે અત્યારે અમે અ, અંજાર વર્તુળ કચેરી ને પીજીવીસીએલ વતી ખાસ વિનંતી સૌ ગ્રાહકોને કરી રહ્યા છીએ કે ભાઈ, અત્યારે ઘણું બધું ડિજિટલનું માધ્યમ આપણા પાસે અવેલેબલ છે, તો એ ડિજિટલના માધ્યમ છે પેમેન્ટના, તો એના થકી પોતે જાગૃત બને. જો એના વીજ લેણા બાકી હોય તો તાત્કાલિક આવી સરળ સગવડ ઊભી કરેલી છે સરકારશ્રીએ આપણે અને કંપનીએ, તો એનો ઉપયોગ કરે અને એ લેણા છે તાત્કાલિક ભરે. આ ઝુંબેશો જે આજથી અમે પ્રારંભ કરી છે એ ઓલરેડી બે મહિના સુધી સતત રહેવાની છે, માર્ચ સુધી આપણે. તો જે આપણા જે માનવતા ગ્રાહકો છે, અમે પણ ઈચ્છીએ છીએ કે એ લોકોને તકલીફ ન પડે, એ લોકો પોતે જાગૃત બને અને એ લોકો આવી જે પબ્લિક યુટિલિટી કંપનીઓ છે, જે સરકારશ્રી હસ્તક છે, તો એને હજી મજબૂત બનાવવા માટે પૂરી રીતે સહયોગ અને સપોર્ટ કરે એવી રીતે સૌ જનતા અને સૌ મિત્રોને, જે આપણા ગ્રાહકો છે એ લોકોને અપીલ છે.